હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને જો અત્યારે આપણે ગયા છીએ ઘરે અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
ચાલુ.
અને આજ તો કાંઈ વાત જ નહીં કરવાની, કારણ કે ક્યાં બધું હું છે ને કપડાં ને બપડા ને તમે હું તમને બધું બતાવું, કારણ કે કાલે આવ્યા છે બાર ગામથી. જુઓ તમે, બધું વેર વેખણ બધું એમનામ પડ્યું છે. આ બાપા જો, એટલે ગાડલું સડી ગયું વંડીએ ઠેઠ. જો તમે, તો વોશિંગ મશીન પણ થાકી ગયું. જો વોશિંગ મશીન આ કેટલામો ગાણ છે?
હા, બીજો.
બીજો ગાણ છે. જુઓ તમે, કારણ કે આ તો વોશિંગ મશીન થાકી ગયું અને ગાડલું સડી ગયું ઠેઠ વંડીએ. અને જુઓ તમે, અને એ તો આ બતાવ્યા નથી, ઉપર તો કેટલા છે, કારણ કે જો બતાય તમને કેટલી દોરી છે કઈ ખબર જ નહીં. જો તમે, નકરા કપડા કપડા છે, જ્યાં જોવો ત્યાં નકરા. કારણ કે આખો દિવસ સાફ સુફ કરવામાં બધો ગયો છે ઘરમાં ને બરમાં. કાવ્યાબેન ક્યાં ગયા? હમ કાવ્યાબેન ક્યાંક ગયા ગયા લાગે, અંદર હુતા શકે. કાવ્યા હુતી કે ના? ના, ક્યાંક વહી ગયેલી છે એવું લાગે છે. અને આજની ગરમી પણ બહુ ગરમી છે, કારણ કે ન્યા કરતા તો ઓછી, ભાલ કરતા તો, કારણ કે ભાલમાં તો બહુ ગરમી, ભૂકા કાઢી નાખ્યા ગરમી એટલે. અહીંયા થોડુંક આમ ઠંડુ વાતાવરણ થયું છે, પણ આજ આખો દિવસ કામ કામ ને કામ. આજ બહુ કામ, થાકી ગઈ
આજ તો કેટલા લુગડા, બે ઘાણ તો મશીને કાઢ્યો ને એક ઘાણ મેં હાથે કાઢ્યો અને બધું ધોયું, સાફ કર્યું ને જો હવે રસોઈનું કામ લીધું છે.
હોય બાપા.
તો આપણે આખા ભીંડાનું અલા નહીં, ભીંડાનું શાક અને રોટલી, શાક ને રોટલી અને કેરી.
આખા ભીંડાનું ભીંડાનું શાક, કોરા ભીંડાનું શાક અને રોટલી અને કેરી. કારણ કે આજની
આજે મોડું થઈ ગયું છે, કેટલા બાર તો વાગવા આવ્યા.
હા બાર વાગી ગયા છે. કાવ્યાબેન તો ક્યાં ગયા કે ખબર, બહાર ગઈ કાવ્યા?
અમે કેટલા દિવસ, પાંચ દિવસ રોકાણા એટલે પાંચ કેટલા કપડા કેટલા કપડા થયા અમારે.
હા, થાકી ગઈ ધોઈને ધોઈને. વોશિંગ મશીન જો અમારું થાકી ગયું, પછી સાનું મોનું બેઠું છે વોશિંગ મશીન, કારણ કે સવારનું સારું છે, સાત વાગ્યાનું બે ઘાણ કરી નાખ્યા વાગી ગયા છે જો. કારણ કે આ થોડુંક રાંધવાનું મોડું તો થઈ ગયું છે. અને ગાડલાન બાડલાન તમે જોવો તો ખરા, બધું ક્યાં સડાઈ દીધું, ઠેઠ વંડિયા સડી ગયું ગાડલાન બાડલાન.
પણ
એ તો અહીંયા આપણે સવારનો તો વીડિયો લીધો નથી હજી તો બધું હા રમણ ભમણ બધું થઈ ગયેલું હતું.
કેટલું રમણ ભમણ થયું. પણ આપણે પાંચ દિવસ વહી ગયા તા બાર, પછી
હા, ક્યાં બહાર ગયા હતા આપણે? પાલમાં ગયા હતા કા?
પાલમાં ગયા તા. તમે ભોળા ગામ તો જો બધાએ સાંભળ્યું એની બાજુમાં અમારે આવ્યું ગામ.
હા, એનું પીર ન્યાય આવ્યું છે.
હા, ઠેઠ અમે ન્યા આવ્યા.
હા, પોળાદની બાજુમાં જ તે, કારણ કે આપણે પોળાદ જઈએ એવા લગ્નમાં ગયા ને ત્યારે, કા ત્યારે ગયા હતા.
હા હા, પોળાદ ગામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. એની બાજુમાં અમારું પિયર છે.
હા, એટલે હા, એમનું પીર ન્યા આવ્યું છે. બહુ આગું ભાલમાં ને ભાલમાં તો તડકો બહુ, થાકી ગયા, તાપે એટલો પડે, તડકો એટલો. અને આમ મજા આવી ગઈ, કારણ કે ત્યાં હતું લીલનું ને એવું બધું કામ હતું, એટલે પાંચ દિવસ રોકાવું પડ્યું. અને તો બસ બીજું તો કાંઈ નહીં. જો અત્યારે આપણે ઘરે આવ્યા છીએ, લાવ્યા છીએ આપણે કેરી, કાવ્ય હાટું કેરી લાવ્યા છીએ ને કાવ્ય હજી આવશે એટલે થોડુંક વેન તો કરશે જ તે, કે પપ્પા આ લાવ્યા ને આ લાવ્યા ને એમ કરશે. અને એક વસ્તુ મગાવેલી હતી કાવ્ય. કાવ્ય શું મગાવેલું?
મગાવ્યું તો પાણીનું ટબ.
હા, પાણીનું ટબ એને મગાવેલું હતું. પછી એની આપણે કાંઈ પૂરી કરી નથી, એટલે એ આવશે એટલે એ બાંગુ તો નાખવાની જ છે કે નહીં? બાંગુ નાખશે કે
હા,
આ ન લે ને આ ન લે એમ કરશે ને.
એને તો અમારે ચાલુ જ હોય બધું મગાવવાનું.
હા, તો જો લોટ બાંધવાનું કરી દીધું છે ચાલુ. તો હાલો બધાય હમણાં બપોરા કરવી બેહવી, એટલે આવજો બધા બપોરા કરવા.
અને
ને હું બોલો?
બપોરા કરવા બેસીશું તો એમને તમે દેખાડશું.
હા, થાકી ગયા છે આ જુઓ તમે,
થાકી જ જવાય ને તો ન્યાય એટલા ગાભા ધોઈને આવ્યા ને એટલા ધોયા, ન્યાય એ બે દિવસના ભેગા કરીને મૂક્યા હતા, કેમ કે કામ હતું બે દિવસનું, એક દિવસ.
થાકી જવાય ને. હા, ન્યાય એટલા હતા. હજી તો કાવ્યાને રોકાવાનું હતું. કાવ્ય કે એ પપ્પા મારે બે દી રોકાવો તો બે દી રોકાય તો કેટલું બધું કામ ભેગું છે, કારણ કે બીજું કોઈ કરવાવાળું નહીં. અહીંયા જો તમે બધું આડે ધડ બધું એમને પડ્યું છે અને કવર બોર બધું ધોયું છે સોફાનું. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો હાથ પગ ધોઈ લેવી અને હાથ પગ ધોઈને પછી આપણે બપોરા કરવા બેસી જઈએ, કારણ કે એ તો રોટલીનો લોટ બંધાય છે અને શાક બને છે, બની જાય એટલે બેસી જઈએ આપણે બપોરા કરવા ખાવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીએ. ચાલો તો તો હાલો બધાય કેરી ખાવા. અને કેરીનો રસ જો અમારે કાવ્ય કહીને ગઈ છે, પપ્પા કેરીનો રસ કાઢી નાખજો, નહીંતર હું ખાઈશ નહીં. તો કોને કોને કેરીનો રસ ભાવે તો કહેજો. તો જો અમે તો અમે તો આ રીતે કેરીનો રસ કાઢવી. અને અમારે કાવ્યાબેન આવી ગયા છે ઘેરે. કા કાવ્યા, રસ કાઢો ને બટા. જો એને બહુ રસ ભાવે અમારે કાવ્યાને. અને થાક તો લાગ્યો છે, કારણ કે જો ખાઈને તો ભૂઈ જ જવાનું છે. અમારે કાવ્યા તો કાલ કેટલા વાગ્યા સુધી હોતી હતી ખબર છે? કાલ કાવ્યા હોતી હતી અમારે હમ બે દોઢ વાગ્યાની હોતી હતી, તે હવા છ સુધી હોતી. કેમ કાવ્ય? જો અમારે કાવ્યાબેન આવી ગયા છે. જો અમારે કાવ્યાબેનને બહુ રસ કાઢો ને આમ એને બહુ ઓલું થાય, રાતે બધા ઓલું થાય છે, તૂટી જાય બટા. બધી કેરીને કાઢી નાખવાનું.
હા,
એકાદી કેરી રાખવી કાવ્ય આપણે. તો કાવ્યનું માથું નડે છે, કાવ્ય અમારે બહુ બોલી છે, જોઈજો હમણાં એ જો બોલે. તો હાલો બધા કેરી ખાવા અને કેરીનો રસ કાઢીને પછી આપણે બેસી જઈ. થોડોક ટાઢો કરવો પડશે હો ભાઈ રસ, ગરમ ગરમ અત્યારે હોય. કાવ્ય આવાજન બટા એવું ન કરે અમારે કાવ્ય તો. તો જો આ રીતે કંઈક રસ કાઢવી છે એમી. અને કાવ્યને મામાને ઘરે બહુ ગમી ગયું હતું. કા કાવ્ય, મામાને ઘરે ગમી ગયું હતું?
ટબ લેવાનું છે.
હમ ટબ લેવાનું.
ટબ લેવાનું.
અમારે કાવ્યબેન ટબ લેવાનું છે, ક્યાંય ટબ મળતું હોય કહેજો અમારે કાવ્યબેન. કા બસ જો.
એઠ ખવડાવે બધા.
હા, બધાને આટો ખવડાવે. સારું હાલો તો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મૂકું તો. તો જો અત્યારે બેસી ગયા છે આપણે બપોરા કરવા અને હાલો બધા બપોરા કરવા. તો ભીંડાનું શાક, કોરા ભીંડાનું શાક અને રોટલી અને હારે છે રસ, કેળા. આ શું છે?
ચણાનું સવારમાં, ચણા નતા સવારમાં વઘાર્યા હતા આજે.
હા, શેણા છે, હવાના શેણા.
હા,
તો હાલો બધા ખાવા, ખાઈ લે.
બપોરે સાંજે અલા બો સવારમાં ટિફિન કરવાનું અમારે અને બપોરે રાંધવાનું.
હા,
એમાં કાઉબેનને બહુ જો
મોટભાઈ ટિફિન આમ જો ગરમી બહુ થાય અને મામાના ઘરેથી આવી ને ત્યારની કા. તો હાલો બધા ખાવા. અને જો આપણે આમાં ખાઈએ છીએ, આમાં કોણ કોણ ખાઈ કહેજો. આ આપ્યું છે અમારા સાસુજીએ આપ્યું છે, મારી હાટું સ્પેશિયલ લાવ્યા. હા, બહુ આગેથી લાવ્યા કા, બોટાદથી, બોટાદથી લાવ્યા.
મોટા જ છે.
જોવા કાંસાની થાળી છે. તો આપણે જો આમાં ખાવાનું, આપણે પેલા થાળીમાં જ ખાતા, આ આપ્યું એટલે હવે આમાં ખાવાનું. તો બસ હાલો બધા ખાવા અને ખાઈ લઈએ. તો તો જો હાલો અત્યારે વીઆઈ ઘરે અને કારખાનેથી, કારણ કે આજ તો થાકી ગયા હતા, પાંચ દિવસ કામે નહોતા ગયા એટલે થોડોક થાક લાગ્યો ને. અમારી મેડમ રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. શું બનાવીશ? ઓ, આ તો ઘણું શાક ભેગું છે. હું
ભાજી કરવાની.
ભાજી આજે જો ભાજી બનાવવાની છે અને આ બનાવ્યું, હું દૂધ બનાવ્યું
હમ ભાજી ને દૂધ.
મૂકી દીધું, દૂધ હતું.
હમ હા, પડ્યું તો સવારનું છે દૂધ.
તો જો આજે છે, કારણ કે બીજ છે, બીજ કરી છે આજ, અમને તું કાલ કરશે એવું એવું હતું.
હા, તે પછી પૂછી આવી ને તો બધા કે આજે છે.
તો જો આજ બીજ કરી છે, કારણ કે કાલે છે અખાત્રીજ ને આજે બીજ, કારણ કે પડવાનું બીજ ભેગું કરે તો સેટિંગ થાય ને, પડવાનું બીજ.
હા, કાલે અખાત્રી કરે ને એટલે જ તે ને.
અને શનિવારે ગણેશ ચોથ છે અને આજે છે બીજ. તો જો અમારે તૈયારી કરી દીધી છે ચાલુ અત્યારે દૂધ અને હાસુ ભાજી બનાવવાની છે.
હા, ભાજી ને ભાખરી.
એટલે એ તો પ્રોગ્રામ ફેરીને ભાજી અને ભાખરી, પાઉં બાવ નહીં કે નહીં, પાઉં બાવ નહીં, ભાજી ને ભાખરી બનાવે છે અમારા મેડમ.
હમ હમ
અને કાવ્યની ગયા છે તળાજા, કારણ કે એને આજ નવું શક્કર સીડ્યું છે કાવ્યને. શું શક્કર સીડ્યું આજ નવું?
સુરત.
હે, હા, સુરત જવું છે અમારા અંકિતભાઈને બધાને વેકેશન પીડ્યા છે એટલે એટલે એ હવે સુરત ગયા છે, છૂટક્યો કરશે નહીં, કારણ કે એક વખત ગઈ હતી લેવા જવી પડી હતી.
સુરત જવું. વેકેશન પડ્યા છે ને.
હવે આ વખતે કેમ થાય છે છેલ્લું? હે,
કાંઈ નહીં, રેશે.
નહીં રે તાર લેવા જવી પડશે.
નહીં હો, આપણે નહીં બફાય એમાં, આપણે નહીં બફાય એમાં.
એ તો ના પાડે નહીં લેવા. તો અમારે કાવ્ય તો સુરત જવાનું કે છે, પણ જેમ થાય એમ ખરું કે નહીં.
હમ
તો બસ બીજું તો કાંઈ નહીં, તો ભાઈ દૂધ ને બને પછી બે જાય વાળું કરવા, કારણ કે રામાપીરનો થાળ ધરવાનો હોય કે નહીં? થાળ ધરવાનો
આજે રામા પીરે તે પાછી ખાશે.
આજ રામાપીરે ભાજી ખાવાના છે, કારણ કે પ્લાન એવો થઈ ગયો ભાજી દૂધ બનાવવાનું, કારણ કે ઉકી ભાજી ભાવે નહીં એટલે કાંઈ સેટિંગ થાય નહીં. તો આજ થોડી ગરમી બહુ છે એટલે ભાજી ને ભાખરી બનાવી નાખવાની છે. તો બસ બીજું તો કાંઈ નહીં. ને કાવ્યની ગેસ તળાજા એને દાદા બે. તો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો હાલો દીવાબત્તી કરી નાખી છે અને અમારા કાવ્યબેન તળાથી એવા છે. જો તમે શું લાવ્યા કાવ્યબેન? હે, અંદર કેટલી હોય બાપા, એ શું છે
બિસ્કીટ.
આવડું મોટું પેકેટ હોય બાપા? આમ જોઈ છેલ્લું
તમારે આટલું સફેદ
લાવી. આ સકરી નથી લાવવાની બટા, આ સકરી નથી હારી આવતી.
તો
મમ્મી આટલું મમરા લાવી, મમરા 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 નથી લાવી. જો તમે નવા મોલમાં ગઈ હતી શું કરું હે? તો અમાર કાવ્ય જો હાલ જલ્દી જો બધું આ એમ જો વટાણા કેટલા લાવી, આવું બધું લાવવાનું ભોદા તને કોણે કીધું તું? હે, પાણીપુરી લાવી એમ જો સીલું
પાણી કોણ ખાશે? આ ભાવે નહીં.
ભાવે નહીં બટાઈ.
પણ હું ખાસી ખાઈશ, ખાસું જ ખાવાનું.
એ શું છે? ઠીક બિસ્કીટ, ક્રીમ વાળા બિસ્કીટ. જો ઈંડું લાવી સીલું. તો જો એ કેટલી વસ્તુ લાવી, થેલીમાંથી કાઢતી જાય છે. બિલ જોવા જો, બિલ કેટલાનું થયું? બિલ બતાવો. ઉડી ગયું બિલ. તો અમારે કાવ્યબેન કેટલાની વસ્તુ લાવ્યા આપણે જોઈ જઈએ.
સહેલું છે.
કાવ્યબેન અમારે લાવ્યા છે, જોવો તમે, તમને બતાવી કહેજો કોમેન્ટમાં, કારણ કે કેટલું છે આપણને તો ખબર છે, પણ કાવ્યબેન કેટલું લઈ આવ્યા જોવો તમે.
એક, બે ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
છ, સાત, આઠ, નવ અને દસ, દસ વસ્તુ અમારે કાવ્યબેન લાવ્યા છે. તો હાલો તો અહીંયા બનાવે છે ક્યારે? હાલે બિલ તારું. ભાજી બનાવવાનું ચાલુ કરી દીધું છે જોવો તો. પેલા શું નાખ્યું?
ડુંગળી, તેલ નાખ્યું, તેલ નાખ્યું પછી ડુંગળી, ડુંગળી ને લસણ બે ભેગું પકડાવું.
ડુંગળી કકડાવાની. સરસ.
બધું નાખ.
હા, તો કાવ્યાબેન અમારું બધું કરે છે. તો જો મેં આ રીતે કંઈક ભાજી બનાવી છે, તમે કઈ રીતે અને ઓલું ક્યાં ગયું?
આ બીચ છે પપ્પા.
અને તો આ રીતે, કારણ કે બધું બાફી નાખવાનું, થોડુંક પતલી રાખવાની, આપણને પતલી હોય તો મજા આવે, કારણ કે સેજ ગ્રેવી જેવી તો કેમ સેજ ગ્રેવી જેવી તો મજા આવે.
એવું થાય.
બસ, તો જો અમારે મેડમ ભાજી બનાવવા મળ્યા છે.
હમણાં તૈયાર થઈ જાય એટલે અમે તમને દેખાડશું.
આ બીચ છે.
હા, તૈયાર થઈ જાય એટલે અમારે મેડમ એની પર જોવે તો સારું.
આ બીચ છે કામ
ભાજી બનાવવામાં વ્યસ્ત છે. તો આ છે બીજ તો છે બટા, ખબર છે.
આ બીચ છે.
તો હાલો આપણે હવે દૂધ લઈ આવી, દૂધ લઈ આવીને આવીને પછી હું તમને બતાવું કે આ ભાજી થઈ જાય કમ્પ્લેટ. તો અમારે કાવ્યબેન દૂધ લેવા આવવાનું છે હારે, હે?
આવવાનું તો ને.
તો અમારે કાવ્યબેન દૂધ લેવા આવે છે હારે, તો હું કાવ્ય બે ગાડી લઈને દૂધ લઈએ. કેમ કાવ્ય? તો હાલો વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો. ચાલો તો તો દૂધ લઈને અત્યારે આપણે ઘરે આવીએ છીએ પાછા ને ભાજી થઈ ગઈ છે કમ્પ્લેટ. તો જો આ રીતે અમે ભાજી કંઈક બનાવી,
જય ભોળા.
કારણ કે એકદમ સહેજ ગ્રેવી જેવી હોય તો બહુ મજા આવે ખાવાની, કેમ? અને અમારા મેડમ ભાજી અને ભાખરી, પાવ બાવ નહીં, પાવ નહીં, પાવ નહીં ખાવાના, કેમ?
ભાજી ભાખરી.
મેડમ પલ્લી ગયા છે આખા પરસેવાથી, કારણ કે બહુ ગરમી થાય છે રસોડામાં, થાય ને બહુ ગરમી, હે બહુ, કારણ કે રસોડું અમારું જો હાવ નાનું એવું છે, બહારથી બતાવું તમને, હાવ નાનું એવું રસોડું છે, અવડું એવું રસોડું છે. અમારા ગામડામાં કવડું રસોડું હોય, અને બારી બારી તો એક એક બારી છે, મોટું ગામડામાં હોય, ગામડામાં મોટું હોય તો એક જો આ બારી છે, નાની બારી છે, એમાંથી ક્યારેક ક્યારેક પવન આવે.
ગામડામાં જ હોય મોટું.
તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે જવું છે ઉપર બીજના દર્શન કરવા, તો બીજના દર્શન કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો તમને બતાવશે, મને બતાવશે તો તમને બતાવીશ બીજ. તો હાલો આપણે જઈએ સીધા આપણે ઉપર દર્શન કરવા. તો અત્યારે આવી ગયા છીએ આપણે ઉપર અને બીજ માતાના દર્શન કરવા, તો તમને દર્શન કરાવું. તો જો આપણે થોડુંક આપણે ઝૂમ કરવી તો દર્શન તમને થાય. તો જો અહીંયા બીજ માતા છે આપણે જોયું, તો કરી લ્યો બધા દર્શન, કારણ કે આજ જ બીજ છે એ નક્કી થઈ ગયું, ફાઇનલ આજ જ બીજ છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને તો હાલો હવે જો આપણે અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે, કારણ કે આ નીચે લીંબાડો પકાવે અમારા કાકાની, એટલે આ રીતે લીંબાડો પકવે કે નહીં, અમારા વિજયભાઈ ની લીંબાડો પકવે છે, એટલે કારણ કે ધુમાડો લાગે એટલે ઓછી ઓછા બતાય બીજ માતા, બાકી તો અત્યારે ચોખ્ખા બતાય છે. તો બસ હાલો આપણે જઈએ નીચે અને વીડિયો કરવી અહીંયા બ્લોગ કરવી પૂરો, અને નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તો મહાદેવ મહાદેવ. હાલો તો બાય.